કે કર્ણાટકની સરકારે એક એવો નિર્ણય લીધો કે સીબીઆઈને રાજ્યમાં જો કોઈ તપાસ કરવી હશે તો પહેલાં રાજ્ય સરકારની પરવાનગી લેવી પડશે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતમાં વિરોધ પક્ષ ઘણીવાર એવો આરોપ લગાવતા રહે છે કે મોદી સરકાર ઈડીનો ઉપયોગ વિપક્ષોને ડરાવવા માટે, ધમકાવવા માટે કરી રહ્યો છે અને સાથે સાથે સીબીઆઈનો ઉપયોગ પણ કરે છે, પરંતુ ઈડીનો ઉપયોગ વધારે થાય છે. બીજું એક અત્યારે જે ગઈકાલે જ એક ડેવલપમેન્ટ બન્યું કે કર્ણાટકની સરકારે એક એવો નિર્ણય લીધો કે સીબીઆઈને રાજ્યમાં જો કોઈ તપાસ કરવી હશે તો પહેલાં રાજ્ય સરકારની પરવાનગી લેવી પડશે. એટલે અહીંયા આગળ એક સવાલ એ ઊભો થાય છે કે રાજ્યની અંદર તપાસ કરવી હોય તો સીબીઆઈએ રાજ્ય સરકારની મંજૂરી લેવી પડે, પણ ઈડી માટે આવો કોઈ નિયમ નથી. તો આવું કેમ? સીબીઆઈ માટે નિયમ કે સીબીઆઈ રાજ્ય સરકારો દબાવ કરી શકે કે ભાઈ, અમારી મંજૂરી વગર તમે નહીં આવી શકો, પરંતુ ઈડી માટે આવો નિયમ નથી. તો ઈડી માટે આવો નિયમ કેમ નથી એના વિશે હું તમને જાણકારી આપીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. CBI પર રાજ્ય સરકાર રોક લગાવી શકે છે, પરંતુ ઈડી પર નહીં. એ વાત સમજાવવા માટે હું તમને એ વાત કરીશ કે 1941ની અંદર ભારત સરકારે સ્પેશિયલ પોલીસ એસ્ટાબ્લિશમેન્ટ એસપીઈની શરૂઆત કરેલી અને આ જે સ્પેશિયલ પોલીસ એસ્ટાબ્લિશની શરૂઆત એટલા માટે કરવામાં આવેલી કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ભારતના યુદ્ધ અને પુરવઠા વિભાગ સાથેના જે વ્યવહારો હતા એમાં લાંચ અને ભ્રષ્ટાચારોની કેસોની તપાસ કરવા માટે આ ખાસ દળની રચના કરવામાં આવેલી. પરંતુ થયું એવું કે વોર તો પૂરું થઈ ગયું, પરંતુ આ જે લાંચ અને ભ્રષ્ટાચારના જે કેસો હતા એ ચાલુ રહ્યા હતા. એટલે તે વખતે એક તપાસ એજન્સી બનાવવી જોઈએ, કેન્દ્ર સરકારની એક તપાસ એજન્સી બનવી જોઈએ એવી એક જરૂરિયાત ઊભી થઈ અને 1946ની અંદર આ જે સ્પેશિયલ પોલીસ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ ઘડવામાં આવ્યો અને આવા કેસોની જે તપાસ છે એમાં સીબીઆઈની શક્તિ આ એક્ટથી લાગુ થઈ, એટલે સીબીઆઈની એન્ટ્રી તે વખતથી થઈ. પરંતુ સીબીઆઈનો બંધારણની અંદર કોઈ ઉલ્લેખ નથી. બંધારણમાં સીબીઆઈના કામ વિશે, સીબીઆઈના દરજ્જા વિશે કોઈ વાત નથી. 1946ની ધારામાં ધારા 6 મુજબ સીબીઆઈ પોતાના અધિકાર ક્ષેત્રોમાં તપાસ કરવા માટે રાજ્ય સરકારની પરવાનગી જરૂરી છે એવું આ એક્ટની અંદર હતું. આમાં એવું પણ છે કે સીબીઆઈ જે છે એ કેન્દ્ર શાસિત પ્રદેશો જે હોય ત્યાં એમને પરવાનગીની જરૂર નથી, ત્યાં સીધું સીબીઆઈ તપાસ કરી શકે છે. અનેક રાજ્યો એવા છે કે જેમણે પહેલેથી સીબીઆઈને તપાસ કરવા માટે પરવાનગી આપી દીધેલી. એમણે એમ કીધેલું કે ઓકે, સીબીઆઈ અમારા રાજ્યમાં આવીને તપાસ કરી શકે છે, કોઈ જરૂર નથી પરવાનગીની. કર્ણાટક પણ આવું જ એક રાજ્ય હતું, પરંતુ કર્ણાટકે ગઈકાલે આ નિર્ણય બદલી નાખ્યો અને હવે કર્ણાટક સરકારે એમ કીધું કે સીબીઆઈએ અમારા રાજ્યમાં કોઈ તપાસ માટે આવવું હશે તો રાજ્ય સરકારની પરવાનગી લેવી જરૂરી બનશે. પશ્ચિમ બંગાળમાં ઓલરેડી મમતા બેનર્જીએ કહી દીધેલું છે કે અમારા રાજ્યની અંદર સીબીઆઈએ પરવાનગી વગર આવી શકે નહીં, અમારા રાજ્યમાં કોઈ બી તપાસ કરવી હશે તો સીબીઆઈએ પરવાનગી લેવી પડશે. હવે મુખ્ય વાત કરીએ કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે ઈડી, ઈડીને આવી કોઈ જરૂર નથી. તો એનું કારણ એ છે કે ઈડી જે કામ કરે છે એ Prevention of Money Laundering Act હેઠળ કામ કરે છે અને ઈડી અને ભારતનું ચૂંટણી પંચ, આ બધી જે સંસ્થાઓ છે એનો બંધારણની અંદર ઉલ્લેખ છે અને આ ઈડીને એવી સત્તા આપવામાં આવેલી છે કે કોઈ પણ રાજ્ય, કેન્દ્રીય શાસિત પ્રદેશ ગમે ત્યાં હોય, એમને કોઈ રાજ્ય સરકારની પરવાનગી લેવાની જરૂર નથી અને સીધા જ એ રાજ્યમાં કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં જઈને ઈડી સીધી તપાસ કરી શકે છે. રાજ્ય સરકારની કોઈ લેખિત કે કંઈ પણ મૌખિક સંમતિની પણ ઈડીને જરૂર પડતી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.